આજે આપણે શીખીશું જીવામૃત બનાવવાની સાચી રીત. તો જીવામૃત બનાવવા માટે એક મોટું પીપળું લેવું જોઈએ અથવા બેરલ કે જે બસો લીટરની કેપેસિટીવાળું હોય. આપણે એક એકર જમીન માટે બનાવવાના છીએ. એક એકર જમીન એટલે ચાલીસ ગુંઠા જમીન. તે માટે જીવામૃત બનાવવા માટે સૌપ્રથમ દસ કિલો ગાયનું છાણ લેવું જોઈએ. દેશી ગાયનું છાણ દસ કિલો, તેમાં દેશી ગાયનું ગૌમૂત્ર દસ લીટર લેવું જોઈએ. સાથે ગોળ બે કિલોગ્રામ, દેશી ગોળ બે કિલોગ્રામ લેવો જોઈએ. આ ત્રણ વસ્તુને આપણે બેરલ પીપળાની અંદર એડ કરવાનું. પછી એની અંદર બે કિલો ચણાનો, મગનો અથવા તો અડદનો કોઈ પણ એક કઠોળનો લોટ લેવો જોઈએ, બે કિલો. ત્યારબાદ એની અંદર પાંચસો ગ્રામ ઝાડ નીચેની માટી, એટલે કે પીપળો કે વડ જે છે એના નીચેની માટી કે જ્યાં કોઈ દિવસ દવા ના છંટકાવ કરેલી હોય તેવી આ માટીને લેવાની છે પાંચસો ગ્રામ. એટલે કે ફરીથી એકવાર કહું, ગાયનું છાણ દસ કિલો, ગૌમૂત્ર દસ લીટર, ગોળ બે કિલો, ચણાનો લોટ બે કિલો, પીપળો અથવા તો વડ નીચેની માટી પાંચસો ગ્રામ. આ બધા જને આપણે એક બેરલની અંદર એડ કરીશું અને ત્યારબાદ એની અંદર એકસો ને એંસી લીટર પાણી, ચોખ્ખું પાણી એડ કરીશું. આ થઈ ગયું જીવામૃત. હવે આને આપણે કોથળાથી ઢાંકી દઈશું અને ચાર દિવસમાં આ જીવામૃત બની જતું હોય છે. બરાબર? જીવામૃતમાં દરરોજ આ પીપળું જે છે, આ બેરલ જે છે, એને આપણે એક લાકડાની ધોકી વડે ઘડિયાળના કાંટાની દિશામાં સવાર અને સાંજ સવળે આંટે ફેરવીશું, જેથી જીવામૃત બરાબર તૈયાર થાય. બરાબર? આમ ચાર દિવસ બાદ જીવામૃત તૈયાર થઈ જતું હોય છે, જેને આપણે ખેતરમાં ત્યાર પછી આપી શકતા હોય છે. ઉનાળામાં જીવામૃત બન્યા પછી સાત દિવસમાં એને વાપરી દેવું હિતાવહ છે. તો આ હતી જીવામૃતની માહિતી. આપણે એના ઉપયોગો વિશે અન્ય લેક્ચરમાં વાતો કરીશું.